આપેલા નિવેદનના સમાચારની ની પુષ્ટિ થઈ છે રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે પુષ્ટિ કરી સોમવારે ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે બેઠક થઈ હોવાનો તેમણે સ્વીકાર કર્યો બેઠક સમય દર્શિતાબેન શાહે કહ્યુંલ સાહેબે ગઈકાલે અમારી મીટીંગમાં જાહેરાત કરી છે એ બાબતે વધુ માહિતી દ્વારા દ્વારાથી આપને જાણ કરવામાં આવશે પાટિલ સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે એ બાબતે વધુ માહિતી અને વધુ તમને તમામ માહિતી પાટિલ દ્વારા દ્વારાથી આપને જાણ કરવામાં આવશે